જય દ્વારકાધીશ, જય માતાજી. તો સ્વાગત છે તમારું અમારા મિની બ્લોકમાં. તો આજે આપણે છે ને મેથી અને પાલક વાવ્યું ને એમાં પાણી વારવા આવી ગયા. જો આ છે મેથી. વરસાદ આવ્યો એમાં હાવ પીરી પડી ગઈ. હવે ખાતર નાખ્યું, હવે થોડી થોડી આમ લીલકાવા માંડી. અહીં ધાણા ભાજી વાવી, ધાણા તો ઉગ્યા નહીં. અહીંયા છે પાલક વાવેલી, તો પાલક પણ હાવ પીળી પડી ગઈ હતી, એટલે હવે જો થોડી થોડી સરસ થવા માંડી છે. તો રીંગણીમાં અને લસણમાં, ડુંગળીમાં બધાયમાં આપણે છે ને ખાતર કાલે છાંટ્યું અને આમાં તો કાલે પાણી વાર્યું હતું. હા, તો આ છે આપણો મસ્ત મજાનો દેશી ગુવાર. જોઈ શકો છો ગુવાર પણ સરસ થઈ ગયો છે. શિયાળાની ઋતુ વધી ગઈ એટલે બહુ વધે નહીં. તો આપણે એક ક્યારો આખો આપણે લસણનો કર્યો, હજી થોડુંક આપણે વાવવાનું બાકી છે. ઓલી બાજુ છે ડુંગળીનો રોપ, તો રોપ પણ હાવ ઝીણો ઝીણો છે હજી. જો આ છે ડુંગળીનો રોપ, માવઠું થયું એના કારણે ડુંગળીનો રોપ પણ હાવ પીરો પડી ગયો હતો. તો આ છે આપણા સરસ મજાના ગાજર અને કાકડી. કાકડીના વેલા પણ આવડ્યા થઈ ગયા. અને આ છે આપણા ગાજર. આની કોર વાવેલા છે મૂરા, ખારિયું બનાવવાના મૂરા. તો મૂરાની ભાજી બહુ સરસ થાય છે. તો જોઈ શકો છો કેટલા ઘાટા, એકદમ ઘાટા વાવી દીધા.
તો અમારા બકાલું વાવેલું છે, કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને અમારો મિની બ્લોગ કેવો લાગ્યો તમને? અહીંયા વટાણા વાવેલા હતા, વટાણા તો સુકાઈ ગયા. આની કરે મુરા રહ્યા, વટાણા સુકાઈ ગયા હાવ. તો અમારા મિની બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.